60 ડિગ્રી કરવાનું રહેશે. એટલે કોઈપણ પ્રકારના અસામાજિક તત્વો, અસામાજિક ધંધાઓ, અસામાજિક એક્ટિવિટી જે છે એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. પોલીસને સ્પષ્ટ આદેશ આપી દેવામાં આવ્યો છે અને મારી આપ સર્વેને પણ નમ્ર નિવેદન છે કે આપની આજુબાજુ પણ એવી કોઈ પણ વ્યક્તિ અથવા તો પ્રવૃત્તિ આપને લાગે કે જે સમાજ માટે લાંબા ગાળા માટે હાનિકારક છે, ચોક્કસથી આપ આપણા લુણાવાડા ટાઉન પીઆઈને ધ્યાને મૂકજો. ત્યાંથી પણ આપને લાગે કે સંતોષ નથી થયો તો મારી ઓફિસ આપણું હેડક્વાર્ટર છે, you are most welcome any time. ચોક્કસથી સાથે મળીને એનો રસ્તો લાવીશું. હમણાં 2 દિવસ પહેલાં ગોધરા જવાનું થયું શ્રીજી વિસર્જન બંદોબસ્તમાં. ત્યાં એક વસ્તુ જે મારા ધ્યાને આવીને એના પછી મેં આગેવાનો સાથે પણ ચર્ચા કરી. અત્યારે તાત્કાલિક તો નથી કહેતો, પણ over the period of time જ્યારે પણ આપણે કોઈ પણ ધર્મના કોઈ પણ પ્રસંગો ઉજવીએ ત્યારે આપણે એટલું સાથે મળીને એન્શ્યોર કરીએ.